નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, આ છે વિજ્ઞાનના ખૂબ જ અગત્યના પ્રશ્નોનો ભાગ 3. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આજનો પહેલો પ્રશ્ન, અવાજને બીજું નામ શું આપવામાં આવે છે? તો જવાબ છે ધ્વનિ અથવા તો ઘોંઘાટ. ત્યાર પછીનો પ્રશ્ન, અવાજ કેટલી રીતે ઉત્પન્ન થાય છે? તો જવાબ છે ત્રણ રીતે. ત્યાર પછીનો પ્રશ્ન, હવામાં અવાજની ઝડપ કેટલી હોય છે? તો જવાબ છે 330 મીટર પ્રતિ સેકન્ડ. ત્યાર પછીનો પ્રશ્ન, અવાજનું પ્રસરણ શેમાં થઈ શકતું નથી? તો જવાબ છે શૂન્ય અવકાશમાં. ત્યાર પછીનો પ્રશ્ન, શેમાં અવાજનું પ્રસરણ સૌથી વધુ ઝડપથી થાય છે? તો જવાબ છે કાચમાં. ત્યાર પછીનો પ્રશ્ન, પડઘો શેના કારણે ઉત્પન્ન થાય છે? તો જવાબ છે અવાજના પરાવર્તનના કારણે. ત્યાર પછીનો પ્રશ્ન, એક સાથે વિવિધ અસ્તવ્યસ્ત અવાજો ભેગા થાય તો તેને શું કહે છે? તો જવાબ છે ઘોંઘાટ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન, બીસીજી રસીના શોધક કોણ છે? તો જવાબ છે કાલમેટ ગ્યુરિન. ત્યાર પછીનો પ્રશ્ન, શીતળાની રસીના શોધક કોણ છે? તો જવાબ છે એડવર્ડ જેનર. ત્યારબાદ હડકવાની રસીના શોધક કોણ છે? તો જવાબ છે લુઈ પાશ્ચર. ત્યારબાદ કોલેરા અને ક્ષયની રસીના શોધક કોણ છે? તો જવાબ છે રોબર્ટ કોક. ત્યાર પછી ડિપ્થેરિયાની રસીના શોધક કોણ છે? તો જવાબ છે કલેલ્સ અને લોફલર. ત્યારબાદ પોલિયાની રસીના શોધક કોણ છે? તો જવાબ છે જોનાસ સોલ્ક. ત્યાર પછી શરીર રચના શાસ્ત્રને શું કહેવામાં આવે છે? તો જવાબ છે એનેટોમી કહેવામાં આવે છે. નોબલ ગેસ તરીકે શું ઓળખાય છે? તો જવાબ છે આર્ગાન, AR. ત્યાર પછીનો પ્રશ્ન, કૃત્રિમ વરસાદ માટે જવાબદાર પરિબળ કયું છે? તો જવાબ છે સિલ્વર આયોડાઇઝ. ત્યાર પછીનો પ્રશ્ન, કયા તાપમાને સેલ્સિયસ અને ફેરનહીટ એક હોય છે? તો જવાબ છે -40 ડિગ્રી. ત્યાર પછીનો પ્રશ્ન, માઇક્રોબાયોલોજીના પિતા કોણ છે? તો જવાબ છે લુઈ પાશ્ચર.
ત્યાર પછીનો પ્રશ્ન, જીવાણુ વિજ્ઞાનના પિતા કોણ છે? તો જવાબ છે રોબર્ટ કોચ. ત્યાર પછીનો પ્રશ્ન, સૂર્ય દરેક નક્ષત્રમાં કેટલા દિવસ રહે છે? તો જવાબ છે 13.5 દિવસ. ત્યાર પછીનો પ્રશ્ન, પુરુષમાં હિમોગ્લોબિનનું પ્રમાણ કેટલું હોય છે? તો જવાબ છે 13.16%. ત્યાર પછીનો પ્રશ્ન, મહિલામાં હિમોગ્લોબિનનું પ્રમાણ કેટલું હોય છે? તો જવાબ છે 11.5 અને 14% જેટલું. ત્યાર પછીનો પ્રશ્ન, માચ ગેસનું રાસાયણિક નામ શું છે? તો જવાબ છે મિથેન, CH4. ત્યાર પછીનો પ્રશ્ન, લોહીને જામવામાં કેટલો સમય લાગે છે? તો જવાબ છે 3થી 6 મિનિટ સુધીનો. ત્યાર પછીનો પ્રશ્ન છે, ફળોને કૃત્રિમ રીતે પકવવા માટે કયો વાયુ વપરાય છે? તો જવાબ છે એસિટિલિન. તો મિત્રો, આ હતા વિજ્ઞાનના કેટલાક ખૂબ જ અગત્યના પ્રશ્નો. તો મિત્રો, ફરી વખત જણાવું કે વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા ભાગ 4 જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.